દારૂ કટિંગ સમયે એસએમસીએ કર્યા દરોડા. મોડી રાત્રે 12:30 કલાકે બાતમીના આધારે એસએમસીએ કર્યા દરોડા. વડોદરા શહેરના વડોદરા મુંબઈ નેશનલ હાઈવે ઉપર આવેલા દરજીપુરા બ્રિજની સામે વી ટ્રાન્સ કંપનીના ગોડાઉનની બાજુમાં આવેલા ખુલ્લા પાર્કિંગ પ્લોટમાં ઝુબેર શફીક મેમણ કન્ટેનરમાંથી નાની ગાડીઓમાં દારૂ ભરાવી કટિંગ કરે છે તેવી માહિતી મળતા ટીમ સાથે રેડ કરેલ. તે દરમિયાન બુટલેગરોએ ટીમ ઉપર પથ્થરમારો કરતા એસએમસીની ટીમે બુટલેગરની કન્ટેનર ગાડી ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કરેલ. કોઈને ઈજા થયેલ નથી. વડોદરાના દરજીપુરામાં એસએમસીના દરોડા. દારૂ કટિંગ સમયે એસએમસીએ કર્યા દરોડા. મોડી રાત્રે 12:30 કલાકે બાતમીના આધારે એસએમસીએ કર્યા દરોડા. દરોડા દરમિયાન પોલીસ પર બુટલેગરોએ કર્યો હુમલો. હુમલો થતા પીઆઈ આરજી ખાંટે સ્વબચાવમાં કર્યું ફાયરિંગ. ફાયરિંગ બાદ 6થી 7 બુટલેગર નાસી છૂટ્યા. ત્રણ બુટલેગરને એસએમસીએ કરી ધરપકડ. એક ફોર્ચ્યુનર કાર અને એક કન્ટેનર પોલીસે કર્યું કબજે. અંદાજિત કુલ 22 લાખના દારૂ સહિત 60 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. કુખ્યાત બુટલેગર ઝુબેર શફી મેમણ સહિત અન્ય પાંચને વોન્ટેડ જાહેર કર્યા. તમામ આરોપી અને મુદ્દામાલ હરની પોલીસ મથકને સોંપ્યો.